હાલો,
હાલો,
નમો બુદ્ધાય, જય ભીમ.
નમો બુદ્ધાય, જય ભીમ. કોણ
એ સાહેબ, હું આપણે jetpur તાલુકાના મેવાસા ગામ છે ને ત્યાંથી બોલું છું.
બોલો ને ભાઈ?
હવે એમાં સાહેબ એવું છે કે મારી પાસે વીસ વીઘા જમીન ખેતીની, વીસ બાવીસ વીઘા જમીન છે, જે મારે વડીલો પાર્જિત મારા બાપુજીને મારે ઓગણીસો ત્રેસઠમાં એ જમીન.
હા હા, હમ હમ
હવે એ જ એમાં અમારે કંઈક ભાઈઓના માથાકૂટના હિસાબે અમે jetpur, મારા સસરાઈ jetpur છે,
હા હા
jetpur રહેવા ગયા હતા ને મેં વાવવા દીધી હતી જમીન.
હા હા
પણ એ બાજુ અમારે jetpur ગામ છે ને ત્રણ કિલોમીટર, ને ભાઈ ખાટ છે એ વાવતા, પણ હવે એના બા બીમાર થઈ ગયા ને એ પોતે કામ કરી શકે એમ નહોતો, એટલે જમીન મૂકી દીધી. વાવેતર નહોતું થઈ ગયું.
હા હા
એટલે લગભગ દસક વર્ષ, આઠ દસ વર્ષ જમીન પડી રહી અને એમાં નહોતા જઈ શક્યા. તો એમાં બાજુમાં પટેલ લોકો છે,
હમ
પટેલ ને કોળી, એક કોળીનું ખેતર છે.
બરોબર
એ લોકોએ જમીનમાં ખોદકામ કરીને માટી કાઢી લીધી.
બરોબર.
લગભગ પાંચ થી સાત હજાર ટ્રેક્ટર જેટલી માટી કાઢી, બે ત્રણ વીઘા ખોદી નાખી.
તમારા ખેતરમાંથી?
હા, અમારા ખેતરમાં.
બરોબર. પછી?
પછી હું ગયો અને જોયું, તે પછી મેં ટ્રેક્ટરને જેસીબી હાંકીને ખર્ચો વારો કરી લીધો અને આડોશી પડોશીને પૂછ્યું તો એ કોઈ કાંઈ કહેતો નહીં કે આ કોણે ખોદકામ કર્યું છે.
હા, બરોબર.
પછી હું બાજુમાં પાણીનો નિકાસ માટે ઝેર મારતો હતો તો બાજુમાં પટેલ છે એ આવ્યો અને આવીને ઓલા જેસીબી વાળાને બોલવા માંડ્યો કે બંધ કર, અહીંયા ઝેર ન કરતો.
હા
મેં કીધું ભાઈ હું મારી હાઈટમાં ઝેર કરું છું, તને શું વાંધો?
હા
તારું ખેતર અધર છે, તને કોઈ નુકસાની રૂપ તો છે નહીં.
હા
એ માથાકૂટ કરીને અમારી બોલ ફરિયાદ કરી. એટલે અમે ત્રણ જણા હતા, હું, મારા ઘરના અને છોકરો અને જેસીબી વાળા ભાઈ.
હા
ચાર ઉપર ફરિયાદ કરી કે અમારી જમીન બાજુમાં ઝેર કરીને અમારે પાણી કરે છે ને આ જમીન એની નથી, ગૌચર છે ને આવું બધું લખાણ કરાવ્યું.
બરોબર બરાબર.
પછી અમારે virpur પોલીસ સ્ટેશન લાગે, જલારામ.
હા,
ત્યાંથી ત્યાં આપણા સાહેબ જ છે, જે પોલીસ ઇન્સ્પેક્ટર છે ને આપણે જમાદાર,
જે હોય આગળ બોલો ને, જે હોય આગળ બોલો, ફટાફટ બોલો.
એ લોકો, હા એ લોકો આવ્યા હતા જોવા, જમીન જોવા માટે.
હા
એટલે જમીન જોઈ પણ ઓલું પડતર જમીન અને એમાં ઓલા બાવળ ને એવું બધું થઈ ગયું હતું. મને કે આ તો ખેતી તો નથી થયેલી. મેં ખેતી સાહેબ કરવાની છે, અમે આમ jetpur હતા એના હિસાબે પડતર રહી ગયું છે.
હા.
તો કે ગૌસર જેવું દેખાય છે ને ઓલા હમાવાળે તમારી ઉપર ફરિયાદ કરી છે ગૌસર છે.
હમ
મેં કીધું મારે એકસો બાવીસ પૈકી પાંચ નંબરમાં જમીન છે અને આપણે બધા ઊભા છીએ ને પાંચ નંબરમાં થઈ. તો કે એને તો એક નંબરની ફરિયાદ કરી છે, એકસો બાવીસ પૈકી એકમાં તમે ગૌસર ખેડ્યું.
હમ
મેં કીધું એક નંબર અહીંયા છે નહીં.
હમ પછી
એ તો એ પોલીસવાળા કે જો એક નંબર નીકળશે તો તમારે ઉપર કાયદેસર કે કાર્યવાહી, તમારે જે કરવું હોય કરજો.
બરોબર છે, માપી લ્યો, માપણી કરી લ્યો.
હા,
પછી
પછી એ લોકો વયા ગયા અને અમને કે તમે આવજો. પછી અમારે તો જામીન કેવા પડ્યા, ફરિયાદ કરી તો જામીન કરવા પડે.
એકસો એકાવન થઈ હશે ને? એફઆઈઆર દાખલ થઈ હતી કે અરજી ખાલી સામાન્ય એકસો એકાવન થઈ?
એક ના એકસો સાત.
હા, એ એકસો એકાવન એકસો આઠ બધી એક જ કે ભાઈ.
હા હા, એટલે મામલતદારમાં જામીન દીધા.
હા, એવું બાબુ Jamin લઈ લે, સુલે શાંતિના ભંગ.
હા, એટલે
બરોબર. પછી તમારે સામે અરજી દઈ દેવાય ને,
હા અમારે
તમારે ઊભા ઊભા અરજી ન દઈ દેવાય કે અમને આ ધાક ધમકીઓને આ બધું આપે છે, બરાબર, અને અમારી જમીનમાં આ લોકો બધે બધે ભેગું મળી અને જમીન અમારી અમાર માટી ચોરી કરી છે.
એટલે એમાં સાહેબ એવું છે કે બાજુમાં જે કોરી છે ને એનું એકસો એકસો બાવીસ પૈકી ચાર નંબર છે, અમારું પાંચ છે.
બરોબર.
એટલે એને એને થોડુંક જમીન દબાવી,
તમે થોડું ઉતાવળું ઉતાવળું બોલો, વિચારી વિચારી ન બોલો.
હા થોડુંક દબાવીને જમીન લગભગ વીઘો એક ખેડી નાખી છે, એમને એનામાં લઈ લીધી છે.
હા, બરોબર.
અને બાકી આ જે પટેલ છે ને બે બાજુમાં એ ત્રણેયને છે.
પેલી ભાઈ પેલી બાબત એ છે કે તમારી ટાઇટલ ક્લિયર જમીન છે, બરાબર?
હા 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 હા
હા, એકસો પાંચ તમે પૈકી જે કંઈ કહો છો, બરાબર, એ એ તમે જે ખેતરવાડી જે કંઈ તમારું હાલ છે એ જગ્યા ઉપર ફાઇનલ છે ને?
હા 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 હા, એકસો બાવીસ પૈકી પાંચ, ખાતા નંબર એકસો પિસ્તાળીસ વાળી મારી જમીન છે.
એટલે એ તમે જે જમીન ઉપર એ લોકો ખોદકામ કર્યું ને ગોચર જે ભાઈ બોલે છે એ જમીન તમારી જ છે, ટાઇટલ ક્લિયર ખબર, બરાબર?
હા હા, એ મારી મારી જમીન હા, ટાઈટર ટાઈટર ક્લિયર.
તો તમે કેટલા વર્ષથી વાવતા નહોતા?
હા, એ દસક વર્ષથી અમે અહીં jetpur હતા સાહેબ.
તો jetpur રહેતા થોડું ઘણું કોકને બીજાને તો વાવવા દઈ દેવાય ને ભાઈ. દસ વર્ષ સુધી તમે આમાં તો બધું રેઢું તો બધું રેઢા રાજે વ્યા જાય છે.
હા હા
આપણે એટલી ખબર હોવી જોઈએ કે કોઈ પણ વસ્તુ રેડી પડી હોય પછી એનો માલિક કોઈ પણ થઈ જાય,
હા,
તો આપણે એટલી બુદ્ધિ વાપરવી છે ને કોકને બીજાને આપણે ભાગ્યું વાવવા દઈ દેવાય, બરોબર?
એટલે મારી જમીનમાં છે ને અમારે સાપરાવાળી.
વર્ષે માંડવી બાંડવી ગમે ક્યાંક વાવી નાખાય ને, ફેન્સિંગ બેન્સિંગ કરી નાખાય. પેલું વાવતર હોય, કબજો હોય તો ત્યાં કોઈ આવે નહીં. તમે દસ વર્ષ સુધી રેડી મૂકી દો તો કોઈ પણ કબજો કરવાનો છે.
હા હા, એ વાત સાચી છે, એ ભૂલ છે મારી. હા
હા, તો પછી તમે દસ દસ વર્ષ સુધી, દસ વર્ષમાં એકવાર તમને જવાનો ટાઈમ ન મળ્યો, તમે ત્યાં કેડી રાખાય, કોઈ ગમે વાવી દે, ઇન્ડિયા જે આવે વાવી દેવાય. એક વર્ષમાં ઉગી જાય એવું ગમે વાવી દેવાય.
એટલે એક એમાં બે ભાગ છે, એમાં કેનાલ વચ્ચે પડી ને ત્યાં આખી નંબર એક હતો, વચ્ચે આવી આપણે સાપરવાળી નંબર બે ની કેનાલ, એટલે બે ભાગ થઈ ગયા. એટલે એક ભાગમાં તો વાવેતર તો થા જે ભાગ્યો કરતો હતો, પણ એક ભાગ એને મૂકી દીધું, મારાથી પોકાણ થાય એમ નથી, એટલે એમાં અમે ધ્યાન ન દીધું.
હવે માંડવી વાવી દેવાય, એમાં માંડવીમાં જાજી મહેનત ન કરવાની, ખાલી રોજડા બોજડા રાતે નીકળે એમાં ધ્યાન દેવાનું હોય, બરાબર.
હા હા
બાકી તો એમાં માંડવીમાં કાંઈ એટલી મહેનત હોતી નથી. એવું માંડવી છે એ પ્રકારના જે કાંઈ એમાં બિયારણ વાવી દો એટલે તમારે એમાં શું છે, તમારો કબજો તો ગણાય.
હા
પછી આમાં એવું છે, જમીનમાં એ તમે અમુક સમય સુધી વાવેતર ન કરો તો એ તમારી ખાલસાઈ જમીન થઈ જાય,
હા એ તો હા
હા, શ્રી સરકાર થઈ જાય કે વાવવા માટે જમીન તમને દીધી છે, કબજા કરવા નથી દીધી.
હા
આપણે ખેડી ખાવાની હોય, બરાબર.
હા એ વાત એટલે એમ તો એ સાહેબે કીધું કે
હા, પછી હવે ક્યાં તમારી ફરિયાદ પહોંચી?
બસ એ ફરિયાદ એટલે કીધું હવે આ જમીનમાં આટલું ખોદકામ એને ઉપાડી લીધી માટી, એની માટે કીધું કાર્યવાહીના આઠ જણાએ જે ફરિયાદ કરી છે મારી ઉપર, બધાને પાડોશીને બધાને બોલાવીને આઠ જણાએ ભેગા થઈને કે એની નથી જમીન એવું સાબિત કરવા માટે ફરિયાદ કરી.
હા હા હા, એ ભલે કરી હોય, જો ફરિયાદ જેને કરી હોય એ કરે, પુરાવા ઉપર ફરિયાદ થાય ને. અને તો તમે પહેલાં તમે સામે ફરિયાદ આપી દો, તમારી સાથે જે કાંઈ બોલાચાલી થઈ એની ફરિયાદ આપો.
હા
બીજી કે આ લોકોએ બધા મળીને મારી જમીન કબજો કરી લીધી છે, બરાબર, એવી લેખિતમાં તમે ફરિયાદ આપી દો. અને એમાં એટ્રોસિટીની જોગવાઈ પણ છે, અનુસૂચિત જાતિની જમીન ગેરકાયદેસર કબજો કરવું કે આ બધી વસ્તુ કરવું તો એ તમે ત્યાં કલેક્ટરમાં, મામલતદારમાં, પોલીસ સ્ટેશનમાં જે કાંઈ લગત વિભાગમાં એક સારો વકીલ રાખી, બરાબર, જે આનો જાણકાર હોય, બરાબર, એની પાસેથી લખાણ વ્યવસ્થિત કરાવીને ફરિયાદ આપી દો. અને આ ગ્રામ પંચાયત જે છે એને કે માપણી કરાવવાનું કહી દો, ડીએલએનમાં માપણી કરાવે, બરાબર, તો આપણને ખબર પડે ને તે ટીપણને બધું જોઈને ક્યાં તમારી જમીન છે.
હા
માપણી થઈ જાય એટલે તમારું જે કંઈ સર્વે નંબર ક્યાં નીકળે છે, કેટલી જમીન તમારી નીકળે છે એ ફાઇનલ થઈ જાય. એના આધારે આને તમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે એટલે એની ઉપર એ ફરિયાદ થાય.
એટલે તો ગ્રામ પંચાયતના નકશામાં તો આપણી જમીન એકસો બાવીસ પૈકી પાંચ અને એકસો બાવીસ પૈકી એક.
અરે નકશામાં બોલે છે ને, જમીનની લેવલે માપણી કરે ત્યારે ખબર પડે ને,
હા હા
બરાબર. નકશામાં તો બોલી પાકી. હાલો, તમારા આડોશ પડોશમાં કોનું આવે છે?
હા
આજે ને ભાઈ તમારી ઉપર ફરિયાદ કરી, બરાબર, એ એની એની જમીનના કેટલા નંબર બોલે છે, એનો સર્વે નંબર?
હા એ બાજુમાં. હા
હા, તો એના આધારે ખબર પડે ને કે પાડોશમાં કોણ છે, ઉત્તર દક્ષિણમાં કોણ આવે છે, પશ્ચિમમાં કોણ છે, પૂર્વમાં કોણ છે, તો એના આધારે ખબર પડે ને આડોશી પડોશી કોણ છે.
હા હા
તમારી જમીન તમારી જમીન છે એમાં તમારે બોલતા હશે ને આજુબાજુના નંબર કોઈના?
એ તો મારી પાસે જે આ ઓલો હા નંબર બોલે ને, એની બાજુમાં બસુ ઠાકર છે, નરસિંહ ઠાકર છે, બધાના ઉત્તર પૂર્વ ને બધાના એને જે ચતુર્દિશા બતાવે.
હા, બતાવે છે. તો એ લોકો આજુબાજુમાં એના ખેતર છે?
હા, એટલે જે પશ્ચિમ પાછો પડતર.
તમે એકવાર છે ને ફરિયાદ આપી દો અને માપણી કરાવવાનું કહી દો, બરોબર? માપણી થાય એટલે દૂધનું દૂધ પાણી થઈ જાય, બરોબર?
હા હા
એટલે તમે પછી લીગલી લડો, તમે એમાં જીતી જાઓ, તમારી પાસે પુરાવા આવે. એટલે જે કાંઈ લોકો તમને નડે છે, ખોટી ફરિયાદ આપી અને તમારી માટી ચોરી કરી, એની ઉપર કાયદેસરની ફરિયાદ કરવાની,
હા હા.
બરોબર? એટલે વકીલ સારો નહીં આવે જે કાંઈ જેતપુરમાં કે ત્યાં તમારે વીરપુરમાં જ્યાં કાંઈ લાગુ પડતું, બરોબર ને?
એમ તો મારે ના ના, અહીંયા કાલ કાલ રાજકોટ આવવાનો છું, ત્યાં આપણે પ્રાઇવેટ વકીલ એને મળું ફોન.
એનો ના, હું લગભગ ઓળખતો નથી, લગભગ બીજા કોઈ વકીલની ક્યાંય જરૂર પડે, સારા હોય તો મને કાંઈ ખબર નથી, એમાં આમ જોયે ઓળખતા હોય ને આમે ન ઓળખતા હોય, બરાબર? બીજે કાંઈ વકીલની કાંઈ જરૂર પડે તો મને કહેજો, હું એ વકીલને કહી દઈશ,
હમ હા હા
બરોબર? આ એ વકીલને લઈને બધું કાર્યવાહી કરો,
હા
બરોબર? ઓકે, હાલો.
હા, જય ભીમ નમો.
હા, ડી ડી સોલંકી બોલું છું રાજકોટથી.
બોલો બોલો સાહેબ, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ. તમારે ઓલી ફરિયાદ બાબતે પછી ફોન કર્યો તો શું થયું, વકીલને મળ્યા?
હા, વકીલ મળી ગયા રાજકોટના, આપણે બથવારભાઈ કરીને છે, દીપકભાઈ બથવાર.
હા
પછી એમાં મેં જે ફરિયાદ કરી હતી ને સાહેબ, એ ખોટી ફરિયાદ હતી.
હા.
એ દીપક કેસુ હિરપરા કરીને પટેલ છે,
દીપક,
દીપક કેસુ હિરપરા પટેલ છે, મારે શેઢે જ છે.
હા,
અને મેં જે જમીન ખેડી ને એમાં એ બે એક વીઘા જમીન એને લઈ લેવાની ગણતરી હતી, પણ મેં એમાં જાહેર મારી દીધી પાણી કાઢવા માટે, એટલે એ જઈને ફરિયાદ કરી.
બરોબર.
પછી પોલીસ આવી હતી,
હા
એટલે પોલીસે જોયું. પહેલાં તો મને કે આ ગૌસર છે. મેં કીધું સાહેબ ગૌસર નથી, એકસો બાવીસ પૈકી પાંચ નંબર મારો પોતાનો છે, નથુભાઈ દયાભાઈ રાઠોડ કીધું.
હા
એટલે બધાએ હાથ તો માર્યો. મેં કીધું એક તો જાણે ખાડો કરી નાખ્યો બે વીઘા જેટલો આ બધે થઈ, એ પણ જો બતાવ્યું.
હા હા, બરોબર. પછી
એટલે પછી પછી મને કે તમારી ઉપર એક ફરિયાદ થઈ છે તો તમારે જામીન આપવા પડશે. એટલે મેં કીધું મારી ઉપર ફરિયાદ? તો કે હા, મામલતદારમાં જામીન આપી દો.
એકસો એકાવન થઈ હતી ને તો એના એ એ પછીની વાત છે.
એકસો સાત. હા.
અત્યારે તમે આ વકીલને મળ્યા પછીનું શું થયું?
પછી વકીલે જે ફરિયાદ મારી ઉપર થઈ હતી ને એ મેં એને આપી મામલતદારમાંથી લઈને, એટલે એને જોયું તો એ કે તમારી ઉપર ફરિયાદ તો આઠ જણાએ કરી છે, પણ ખોટી ફરિયાદ છે.
હા
પછી એકસો બાવીસ પૈકી એકનું મને મારી ઉપર ખોટો આરોપ મૂક્યો હતો કે એ ગૌસર થઈને ખેડી નાખ્યું છે, આવું બધું હતું.
હા
પણ એકસો બાવીસ પૈકી એક છે ને એમાં વિન્ડો પ્લાન્ટ હતો, જે ઓલો ચરખી નથી, પવન ચક્કી,
હા હા હા
એ લોકોએ કંઈક કલેક્ટરમાં વીસ વર્ષને પટે કંઈક ભાડા કરાર કરેલો છે.
હા
એટલે મને કે એમાં તો ભાડા કરારનું એવું બતાવે છે એક નંબરમાં, અને આ લોકોએ ખોટી ફરિયાદ કરી છે. એક નંબરને તમારે કાંઈ લેવા દેવાય નથી મને,
હા,
તમારો પાંચ નંબરમાં.
તો વકીલે તમે વકીલને મળ્યા?
પછી
વકીલે કઈ બીજી ફરિયાદ લખીને આપી?
ના, હા, લખી લખી દીધી. હા,
મામલતદારમાં, કલેક્ટરમાં, પોલીસમાં ક્યાંય રજૂઆત કરી?
ના, પોલીસ પોલીસમાં ફરિયાદ આપી, એ આ વિરુદ્ધ ફરિયાદ આપી કે આ ખોટી ફરિયાદ છે
હા,
અને અમારે જે આ આરોપી વિરુદ્ધ ખોટી ફરિયાદ, ખોટા આરોપી બનાવેલા છે અને એમની જમીન જે પાંચ નંબર છે એમાં એને ખોદકામ કરી અને માટી ઉપાડી ગયા છે અને એ એ હિસાબે એને ફરિયાદ આની ઉપર કરી દીધી છે નથુભાઈ ઉપર. એવી રીતે લખીને એને પછી હું પોલીસમાં દઈ આવ્યો હતો virpur અને ડીએસપીમાં આપી છે રાજકોટ.
પછી
તે હજી કાંઈ એનો જવાબ તો હવે એને ધરપકડ થઈ કે નહીં, એટલે મેં
કેટલા દિવસ થયા તમે આપી આવ્યા એને?
અત્યારે એને લગભગ આઠ દિવસ એવું થઈ ગયું છે. મારી પાસે છે એની નકલ.
નકલ તો તમે ઇન્વર્ટ કરી હોય, નકલ ન હોય તમારી પાસે?
હા, હું ઇન્વર્ટમાં ગયો હતો ને, એને એક નકલ ત્યાં એક આપી ને એકમાં એને ઓછી લઈ લીધી હતી. ડીએસપીમાં હું દઈ આવ્યો હતો.
ઓસી લીધી ને તો એકવાર એકવાર એને બરોબર ઓસી લીધી તો પાછો એકવાર મળી આવો, ભાઈ શું કાર્યવાહી કરી?
અમારે virpur મેવાસામાં આવે છે, virpur એ ફરિયાદ આપી, એમાં સાહેબની ઓછી લઈ લીધી હતી, એટલે એ કાંઈ હજી જવાબ નથી.
હમ
તો હવે
તો પાછું એકવાર મળી આવો એને કે શું થયું ભાઈ, આમાં શું કાર્યવાહી કરી, તપાસ કરી તમે? તો તમે મને કહેતા હતા ગૌચર છે આ છે, તો મેં તમને આ ફરિયાદ મારી આપી છે, બરાબર?
મેં દીપક હા હા
ફરિયાદ દાખલ કરી તપાસ કરી હોય તો આમાં મને કાગળિયા આપો એને કે એની પાછળ પડી જાઓ.
હા
હા, રોજ એની પાસે જાઓ કે રોજ ફોન કરો, રોજ એ કરશે ને તો ભૂલી જશે.
હા તો એકવાર ના ના હું ત્યાં તો virpur પોલીસ સ્ટેશને તપાસ કરી આવી.
આમાં ભાઈ એવું છે, પાછળ પડી જવું પડે તો જ આ લોકો વ્યવસ્થિત હાલે, બાકી તો બધા પૈસા ખાઈને સેટિંગ કરી નાખે.
હા, એટલે મેં ત્યાં રાજકોટના વકીલ દીપકભાઈને વાત કરી હતી તો મને કે હમણાં ચૂંટણીનો છે ને એટલે કે પોલીસ હોય એટલે.
ચૂંટણી બૂંટણીનું કાંઈ ન હોય એને, ચૂંટણીને પોલીસને શું લેવા દેવા?
હા
ચૂંટણી હોય તો પગાર નહીં લેતા હોય, ખાતા નહીં હોય બે ટાઈમ?
હા હા હા
પોલીસનું કામ તો ચૂંટણીનું શું લેવા જાય? ચૂંટણી હોય તો બંદોબસ્તમાં હોય, પોલીસ સ્ટેશન તો બંધ કરી દે, તાળા મારી દે.
હા
એનું એવું કાંઈ ચૂંટણી ફૂંટણી એને કાંઈ લેવા દેવા નથી ભાઈ, એ બધું એમાં કાર્યવાહી કરે.
સાહેબ, આપણે એકવીસ તારીખને રવિવારે છે ને આમાં?
હા, એકવીસ તારીખને રવિવાર છે.
હા, મારા વોટ્સએપમાં આવી ગયું છે એટલે.
તમારે આવવાનું છે. લાગતા વળગતા બીજા જે કાંઈ લોકો હોય તો આપણે એને સંગઠનમાં જોડાવાનું.
હા હા
મોટું સંગઠન થાય તો લોકો
કંઈક નાના નાના મવા છે ને આપણે.
નાના મવા ગામ બામમાં નથી, નાના મવા વિસ્તારનું નામ છે, લક્ષ્મી સોસાયટી છે, હેમંત ચૌહાણ ને બધા જે લોકો મોટા લોકો રહીને, બરાબર?
હા હા હા
હા, ત્યાં લક્ષ્મી સોસાયટીમાં હોલમાં આપણે કાર્યક્રમ રાખ્યો છે,
હા એકવીસ એકવીસ તારીખ
બરાબર? ત્યાં દોઢસો ફૂટ રિંગ રોડથી અડીને જ છે.
હા, તો એકવીસ તારીખે હું મારે આવવું છે ત્યાં ને બીજા આવશે તો હું એને.
એ લોકેશન તમને પછી આમાં મૂકી દઈશું આપણે, ગૂગલમાં વોટ્સઅપમાં ફરતું કરશું લોકેશન ને એડ્રેસ ને એમાં.
હા
એ તો એમાં નંબર આપ્યા છે, ગમે ત્યારે ગમે ને પૂછીને આવો.
હા,
નાના મવા મેઇન રોડ, બરાબર.
ના ના, એમાં શું છે કે વોટ્સઅપમાં આવી ગયું છે એટલે.
હા, રાજનગર ચોક. હા હા, ને નાના મવા સર્કલથી નાના મવા મેઇન રોડ આવે, નાના મવા મેઇન રોડ એને બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, રાજનગર ચોક કહેવાય છે, ત્યાં જ લક્ષ્મી સોસાયટી બાજુમાં જ છે, પાંચસો મીટર.
હા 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 હા, તો હું ચોક્કસ આવીશ મેં અને બીજા આવશે બે ચાર તો હું લેતો આવીશ.
મળ ઓકે, હાલો મળીએ.
હા, જય.